ગુજરાતની એન્જિનિયરિંગ કોલેજો માટે પરિણામ આધારિત શિક્ષણ અને માન્યતા પર જાગૃતિ વિષય પર એક કાર્યશાળાનું આયોજન નેશનલ બોર્ડ ઓફ એક્રેડિટેશન અને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી, અમદાવાદના સંયુક્ત ઉપક્રમે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન સભાગૃહ ખાતે યોજાયો હતો. આ વર્કશોપનો ઉદ્દેશ્ય શિક્ષકો અને વહીવટકર્તાઓને પરિણામ આધારિત શિક્ષણ અને માન્યતા પ્રક્રિયાના મહત્વ વિશે સમજાવવાનો હતો, જે એન્જિનિયરિંગ શિક્ષણમાં ગુણવત્તા સુધારણાને પ્રોત્સાહન આપે છે. ડોક્ટર નાસાએ પોતાના સંબોધનમાં એનબીએ તરફથી માન્યતાના મહત્વ બાબતે અને આંતરરાષ્ટ્રીય ધોરણોનું પાલન ભારતમાં ટેકનિકલ શિક્ષણની ગુણવત્તા અને વિશ્વસનીયતા કેવી રીતે વધારી શકે છે તેના પર પ્રકાશ પાડ્યો હતો. વિશિષ્ટ અતિથિ અને ટેકનિકલ શિક્ષણ નિયામક BH તલાટીએ ગુજરાતના સૌથી મોટા ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામની શરૂઆતની જાહેરાત કરી, જે 3000થી વધુ ફેકલ્ટી સભ્યોને પરિણામ આધારિત શિક્ષણના ઉદ્દેશ્યો પ્રાપ્ત કરવા માટે લક્ષ્ય બનાવશે.
જોઈ શકશો કે છેલ્લામાં છેલ્લી મેં હજી પરમ દિવસે જ આખી કમિટીની મિટિંગ પૂરી કરી. અત્યારે હું એવું કહી શકું કે અમારા પાસે જેટલી અરજી આવી છે, જેટલી તૈયાર થઈ છે, એમાં પણ શું હોય છે, દરેકનો એક સમય હોય છે. દરેકનું પૂરું એટલા માટે અમે ના કરી શકીએ કારણ કે કોઈને પ્રૂફ ઓફ કન્સેપ્ટમાં કોઈ જગ્યાએ કોઈ પ્રોબ્લેમ હોય તો સીધે સીધા પૈસા દઈને એની કેરિયર બગાડવાને બદલે અમે એમ કહીએ છીએ કે તારું અમે હોલ્ડ પર રાખીએ છીએ, તું અમારી સાથે કામ કર. એને મેન્ટોર આપીએ, એને જોઈએ તો ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ આપીએ, એની સાથે વર્ક કરીએ, એને એ લેવલ સુધી લઈ જઈએ અને પછી પૈસા આપીએ. એટલે ઘણીવાર એવી બહાર વાત આવે કે એને પૈસા સમયસર નથી મળ્યા, પણ it is not so. Regularly meeting થાય છે અને રેગ્યુલરલી પૈસા. ગુજરાતની અંદર 2016માં જ્યારે જાન્યુઆરી 2016માં સ્ટાર્ટઅપ પોલિસી આવી, આજે એને 9 વર્ષ જેવા પૂરા થયા, ત્યારે હું એટલું કહી શકું કે ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં બે ડિપાર્ટમેન્ટમાંથી સ્ટાર્ટઅપના આખા ઉપક્રમ ચાલુ થયા, એક આઈ ક્રિએટ અને બીજું આઈ હબ. આઈ હબ છે ગવર્મેન્ટ ઓફ ગુજરાતના એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના ગેમુટમાં આવે છે, એ એનું એક સ્ટેટ પીએમયુ છે. અત્યારે સ્ટુડન્ટ્સના નાનામાં નાના આઠમા ધોરણ ને 10મા ધોરણથી માંડીને કોલેજ લેવલ સુધી અને તમામ લેવલે એક આખી કોન્ડ્યુટ તૈયાર થાય, પાઇપલાઇન તૈયાર થાય અને દરેક સ્ટુડન્ટ્સ એમાંથી આવે અને મેક્સિમમ એ લોકોને જે કંઈ સ્ટાર્ટઅપને શરૂ કરવા માટે હેન્ડ હોલ્ડિંગ જોઈએ, એને આઈડિએશન સ્ટેજ ઉપર, એને પ્રૂફ ઓફ કન્સેપ્ટ સ્ટેજ ઉપર અને પછી માઇન્ડ ટુ માર્કેટ પોલિસી સુધી છેક સુધી લઈ જવા માટે જે જે સપોર્ટ જોઈએ, એની અંદર ચાહે મેન્ટરશીપ હોય, ચાહે ગ્રાન્ટ હોય, ચાહે પૈસા હોય, અને દરેક વખતે એ લોકોની સાથે સાથે આઈહબ પણ ઇવોલ્વ થયું. ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાં પણ આ આખી પોલિસી ધીરે ધીરે ઇવોલ્વ થતી ગઈ અને આપણી Student Startup Innovation Policy SSIP 2, હું એવું કહી શકું કે એક ગેમ ચેન્જર સાબિત થયું છે. અત્યારે આપણે ગુજકોસ્ટની મદદથી વિદ્યાર્થીઓ સુધી સ્કૂલોમાં પહોંચ્યા છીએ અને આપણા પોતાની તમામ કોલેજોની અંદર આના 285 કોલેજોમાં આપણે આના સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી નીચે લોકોને પ્રોત્સાહિત કરી શક્યા છીએ, પ્રોફેસરોને. અને એને કારણે હું એવું કહી શકું કે ગુજરાતના દરેક કોલેજોની અંદર જે કોઈ બઝવર્ડ છે એ માત્ર બઝવર્ડ નથી, પણ એમાં લોકો એક્ટિવ કામ કરે છે. અને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપમાં હું એવું કહી શકું, Gujarat is way ahead અને એના so many examples are there. અત્યારે આખા ઇન્ડિયામાંથી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ હોય કે બીજા લોકો હોય કે વેન્ચર કેપિટલ પીપલ હોય, એ આઈહબની મુલાકાત લે છે, આપણે ત્યાં આવે છે. અને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપની અંદર ધીરે ધીરે આખી ઇકોસિસ્ટમ એવી આકાર પામી છે કે હું કહી શકું કે that is one of the best in India. બાકી તો
સાહેબે કીધું કે ટાયર 2, 3ના વધારે સ્ટુડન્ટ આવી રહ્યા છે. ગુજરાતને કેટલો ફાયદો થયો છે અને મોટા ઇન્સ્ટિટ્યૂટ કેમ નથી આવતા?
નહીં, મોટા ઇન્સ્ટિટ્યૂટમાંથી નથી આવતા એવું નથી, પણ કહેવાનો મતલબ એમ છે કે જે આપણા માન્યતા હતી કે ટાયર 2, ટાયર 3 ના સ્ટુડન્ટ્સને કોઈ તક નથી મળતી. Basically they are generally coming from the vernacular medium, Gujarati મીડિયમમાંથી આવતા. અત્યાર સુધી એમને તક નહોતી મળતી. હવે એ લોકોને તક મળી છે. એ લોકોનું છે ગવર્મેન્ટ ગુજરાત એમના સુધી, એમની સ્કૂલ સુધી, એમની કોલેજ સુધી પહોંચી છે. અને 3 વર્ષનું જ્યાં સુધી એ બાળક ભણે ત્યાં સુધી 1000 દિવસનું એની સાથે જે રાયોગ્રસ હેન્ડ હોલ્ડિંગ થાય છે, એને કારણે હું માનું છું કે એ લોકોમાં પણ પ્રખરતા હતી, એ આપણે શોધ કરી અને એમને છેક સુધી આપણે લાવી શક્યા છીએ અને એનો આપણને આનંદ છે. આ એક ઇકોસિસ્ટમ છે.
Chirag Patadiya, Divyang News, Ahmedabad.